કાંઈ ઘટે નહીં. આ જો એટલું એરિયો છે ને એમાં બધું બકાલું જ છે, બીજું કાંઈ નથી. તો જય માતાજી મિત્રો, તો તમારા બધીનું સ્વાગત છે આપણા ફરીથી એક નવા બ્લોગમાં. તો વિડીયોમાં જરીક બનાવી રહેજો, બહાર ગામ જવાનું છે તો મળીએ આપણે. હેલો મિત્રો, તો હવે જઈએ આપણે બહાર ગામ. તો આવીને આપણે આવી ગયા છે અત્યારે મેડી પર, કેમ કે મેડી પર લોકેશન એક નંબર છે ને તે તમે જવા દો, જોરદાર. ને બહુ આ બગીચો બગીચો બહુ છે, જો ઉપર વાગી દેવો ઝાડવા બાકી. અહીંથી ડાયરેક્ટ ખાડી દેખાયો. અત્યારે છે ને અહીંયા બગીચો છે એટલે ફૂલ બૂલ બધા અહીંયા મૂક્યા છે. તો મિત્રો આ એક ફૂલ ખતરનાક છે, પણ કેવાનું ફૂલ છે એ નથી ખબર, પણ જોરદાર ફૂલ છે, કાંઈ ઘટે નહીં હો. હેઠેથી ઓર્ડર આવી જશે કે ચા પીવા હાલ, તો હવે ચા પીવા જઈએ આપણે. તો હાલો ચા પીને પછી વિચાર આવ્યો કે વાહે બગીચો છે તો આપણે બગીચામાં આટા મારીએ, કંઈ પણ ખાવાનું મળી જાય તો આડી લેવામાં આવશે. બાકી ને અત્યારે આ બગીચો તમારે જોરદાર છે હો, બાકી કાંઈ ઘટે નહીં. તમારે આમાં ગમે ગમે એ ઝાડવા તમને મળી જાય. અને એક રીંગણું મળ્યું છે અત્યારે હાલમાં, રીંગણું બાકી તમારે દેશી હો, કાયદેસર જોરદાર છે રીંગણું. આ જો ભાજી છે, ધાણા છે, છે, ટમેટા છે, કેળ છે. એક ઝાડવું છે ને, આ જો કેવાકનું ઝાડવું છે મને નથી ખબર, આમાં કેવા કેવા ઝાડવા છે ને મને નથી ખબર. આમાં આપણે જે ખબર છે ને એ મને ખબર છે. જો આ આપણે દારમણી છે, આ જમરૂખડી છે, પછી આવા જો આવા બધા ઝાડવા છે, અડધા ફૂલ છે, એવું બધું છે. પણ આ એક ઝાડવું છે ને એ કંઈ ખબર નથી પડતી ગાઈસ. તો આ એક છે જો, આ મને નથી ખબર કે શું છે. તો ગાઈસ, તો આ નાની એવી ઢીંગલી જો મારાથી બીચ જો. હવે આપણે આ ભાજીની થેલી ભરી લીધી, એ ઢીંગલી અમને તોડી દીધી. હવે તો હવે આપણે ભાગીએ હવે ઘેર, કેમ કે ભાજી લઈને હવે ઘેર ખાઈ પાઈને હુઈ જવાનું થાય. બાકી વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.